નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારીના દરેક વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ. શહેરના રસ્તાઓ બાદ હવે ગાંધી સ્મૃતિ રેલવે ઓવરબ્રિજ પર પણ રખડતા ઢોરનો અડીંગો. નવસારી શહેરમાં ભાગ્યે જ એવો કોઈ વિસ્તાર હશે જ્યાં રખડતા ઢોરોનો ત્રાસ ન હોય. શહેરમાં લગભગ દરેક સ્થળે અને વિશેષ કરીને રસ્તાઓ અને ગલીઓમાં રખડતા ઢોરોનો અડીંગો જોવા મળી રહ્યો છે. રખડતા ઢોરો અંગે વધારે ઉહાપોહ થાય ત્યારે બે ત્રણ દિવસ માટે મહાનગરપાલિકા તંત્ર દ્વારા ઢોર પકડવાની કામગીરી થાય છે, પરંતુ ત્યારબાદ ફરી જેસે તેની સ્થિતિ રહે છે. શહેરની ગલીઓ, રસ્તાઓ પર ઢોરનું એક છત્ર સામ્રાજ્ય રહે છે. તંત્ર ગમે તેટલા પ્રયાસો કરે પરંતુ રખડતા ઢોરોના ત્રાસને નિવારવામાં હજુ સુધી સફળતા મળી નથી. રખડતા ઢોરોએ શહેરના વિસ્તારો પર તો અડીંગો જમાવ્યો જ હતો, પરંતુ હવે ઢોરોએ પોતાના સામ્રાજ્યનો વ્યાપ વધારીને ઠેઠ ગાંધી સ્મૃતિ રેલવે ઓવરબ્રિજ સુધી પહોંચાડ્યો છે. નવસારી રેલવે સ્ટેશન નજીક બનેલ રેલવે ઓવરબ્રિજ પર તો ઢોરોએ લટાર મારવાનું શરૂ કરી જ દીધું હતું, પરંતુ હવે રખડતા ઢોરો ગાંધી સ્મૃતિ રેલવે ઓવરબ્રિજ પર પણ અડીંગો જમાવી રહ્યા છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ત્રેવીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સત્તાણું ટકા તો સાંજે ઇઠ્ઠોતેર ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. જિલ્લાની શાળાઓમાં રંગોળી સ્પર્ધાનું આયોજન, શાળાના વિદ્યાર્થીઓએ હર્ષોલ્લાસ સાથે સ્પર્ધામાં જોડાયા. નવસારી જિલ્લામાં ઠેર ઠેર હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વચ્છતા સાથે સ્વતંત્રતાની ઉજવણીની થીમ ઉપર સ્વતંત્રતા પર્વના શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત નવસારી જિલ્લાની એંસીથી વધુ શાળામાં રંગોળી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ રંગોળી સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લઈ પોતાની સર્જનાત્મક શક્તિને ઉજાગર કરી હતી અને તિરંગાની થીમને ધ્યાને રાખી દર્શનીય રંગોળીઓ બનાવી હતી. વાંસદા તાલુકાના અંતરિયાળ વિસ્તારની શાળાઓની પ્રીતિબેને મુલાકાત લીધી. પ્રીત ફાઉન્ડેશનના પ્રીતિબેન માલોએ ઉઠાવેલ મુહિમ એક રોટી ગાય કે નામ શાળાઓમાં સફળ થઈ રહી છે. વાંસદા તાલુકાના અંતરિયાળ વિસ્તારના માનવીની સતત ચિંતા કરતી તેમજ આદિવાસી વિસ્તારની દીકરીઓને ભણવામાં અગ્રેસર કરવા માટે પ્રીત ફાઉન્ડેશન અને તેમના સ્થાપક પ્રીતિબેન માલો સતત પ્રયાસો કરી અંતરિયાળ વિસ્તારની મુલાકાત લેતા હોય છે, જેમાં પાંચ વર્ષથી પ્રીત ફાઉન્ડેશન સતત કાર્યરત અને નવસારી જિલ્લાના દરેક પ્રાથમિક શાળાઓમાં દર શુક્રવારે એક રોટી ગાય કે નામની શરૂઆત કરી ગાય માતા પ્રત્યેની દયાભાવના દર્શાવી બાળકોને ગાય માતાની સેવા કરવા માટે પ્રેરિત કરી રહ્યું છે. દીકરીઓના ઉત્થાન માટેના અનેક પ્રયાસો કરવામાં ફાઉન્ડેશન અગ્રેસર રહેતું હોય છે. તેમજ વાંસદાની શાળાઓની મુલાકાત કરી બાળકોને બેગ, not અને ભણતર માટેની કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આ ફાઉન્ડેશન દ્વારા તહેવારોમાં અનેક શાળાઓની મુલાકાત લઈ શાળાના બાળકો સાથે સમય વિતાવી એમની સમસ્યાઓ જાણી એમને અનેક પ્રકારે મદદરૂપ થઈ રહ્યા છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
સૈન્યકર્મીની ત્યક્તા પત્ની અને સાસરિયાઓ દ્વારા ખોટી ઓળખ આપી સૈન્ય હોસ્પિટલમાંથી સારવાર લેવા અંગે રાવ. નાસિક ખાતે ફરજ બજાવતા નવસારીના વતની સૈન્યકર્મીએ ત્યક્તા પત્ની અને સાસરિયા વિરુદ્ધ પોતાના નામ અને પદનો દુરુપયોગ કરવા સામે અરજી કરી. નવસારીના વતની હર્ષદભાઈ નરસિંહભાઈ પંચાલ હાલ ભારતીય સેનામાં ફરજ બજાવે છે અને નાસિક ખાતે ફરજ પર મુકાયેલ છે. તેમણે તેમના ત્યક્તા પત્ની અને સાસરિયાઓ દ્વારા તેમના નામ અને ઓળખનો ખોટો ઉપયોગ કરી સૈન્ય હોસ્પિટલમાંથી સારવાર મેળવી હોવા અંગે સક્ષમ અધિકારી સમક્ષ અરજી કરી પોતાના નામે છેતરપિંડી કરનારાઓ વિરુદ્ધ અમદાવાદના રામોલ પોલીસ મથકમાં અરજી આપી હતી. આ સાથે જ તેમણે પોતાના નામ અને ઓળખનો દુરુપયોગ કરનારાઓ વિરુદ્ધ એક અખબારી નિવિદા પણ બહાર પાડી છે, જેમાં જણાવ્યા મુજબ તેમના ત્યક્તા પત્ની અને તેમના સંબંધીઓ દ્વારા હર્ષદભાઈના નામનો ઉપયોગ કરી તેમના ખોટી ઓળખ ઊભી કરી છેતરપિંડી આચરી સુરક્ષા દળોના કેમ્પ તથા હોસ્પિટલમાં ગેરકાયદેસર પ્રવેશી સારવાર લઈ રહ્યા છે. જેની જાણકારી મળતા તેમણે આ અખબારી નિવિદા થકી કોઈપણ વ્યક્તિ, પેઢી કે અન્ય વ્યક્તિ કોઈએ પણ કોઈપણ પ્રકારનો આર્થિક, સામાજિક તથા અન્ય કોઈપણ પ્રકારનો વ્યવહાર ન કરવા જણાવ્યું હતું. ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર સંચાલિત શ્રી એમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ખાતે રક્ષાબંધન પર્વ તેમજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર સંચાલિત શ્રી એમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ખાતે શાળાના પ્રણવ સાંસ્કૃતિક ભવનમાં રક્ષાબંધન પર્વ દિવસ તેમજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો દ્વારા રક્ષાબંધન ગીત તેમજ વક્તવ્ય અને આદિવાસી સંસ્કૃતિને લગતા સાંસ્કૃતિક કાર્યક્રમો અને આદિવાસી નૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા. શાળાની બહેનો દ્વારા વિદ્યાર્થીઓને રક્ષા બાંધી આપવામાં આવી હતી તેમજ શાળાના બહેનોએ શાળાના ભાઈઓને રક્ષા બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. સર જે જે પ્રાઇમરી શાળામાં જુનિયર કેજીના બાળકો માટે શેપ ડેની ઉજવણી કરાઈ. નવસારીની સર જે જે પ્રાઇમરી શાળામાં જુનિયર કેજીના બાળકોને આકાર ઓળખ શીખવાના ભાગરૂપે બાળકો માટે શેપ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત જે તે આકારની જાણકારી માટે પૂઠા તથા રંગીન કાગળની મદદથી આકારો તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં કે ગોળ, ચોરસ, ત્રિકોણ, લંબચોરસ તો ખરા જ, સાથે શંકુ, નળાકાર, સ્ટાર, સમઘન, લંબઘન જેવા આકારોની વિવિધતા પણ જોવા મળી હતી. ચોરસમાં હાથરૂમાલ, લંબચોરસમાં રાષ્ટ્રધ્વજ, ગોળમાં બંગડી જેવા મુખ્ય આકારો બાળકોએ સહેલાઈથી ઓળખી લીધા હતા. સાથે સાથે બાળકો માટે બીજી વિવિધ રમતોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
અમલસાડના કલમઠા ગામે નિઃશુલ્ક આયુર્વેદિક અને હોમિયોપેથિક મેડિકલ કેમ્પ સાથે બેંકને લગતી સેવાઓ આપવામાં આવી. દિવસે દિવસે મેડિકલ સારવાર અને દવાઓ મોંઘી થઈ રહી છે, ત્યારે અમલસાડના કલમઠા ગામે વિનામૂલ્યે આયુર્વેદિક અને હોમિયોપેથિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સાથે બેંકને લગતી સેવાઓ અને માહિતીઓ પણ બેંકના કર્મચારીઓ દ્વારા આપવામાં આવી હતી. મેડિકલ કેમ્પનો એકસો ચોવીસ દર્દીઓએ લાભ લીધો હતો, જ્યારે કેટલીક વ્યક્તિઓએ બેંકના એકાઉન્ટો ખોલાવ્યા હતા. શહેરના નહેરુનગર વિસ્તારમાં રહેતા એક યુવાન પર કાગદીવાડના બે માથાભારે ઈસમોનો હુમલો. નવસારીના નહેરુનગર વિસ્તારમાં રહેતો સિદ્ધાર્થ લક્ષ્મણ કોરાટ રવિવારે પોતાના ઘર નજીક બેઠો હતો. તે સમયે શહેરના કાગદીવાડમાં રહેતા બે માથાભારે ઈસમો રમઝાન અને મોઇન ડેની નામના ઈસમોએ ચપ્પુ અને સળિયા જેવા હથિયાર વડે હુમલો કરી તેને લોહીલુહાણ કરી નાખવા સાથે તેને પટ્ટા વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ભોગ બનેલ સિદ્ધાર્થે બચાવ માટે બૂમ મારતા બંને હુમલાખોરો સ્થળ પરથી ભાગી રહ્યા હતા, ત્યારે માથાભારે ઈસમોએ સિદ્ધાર્થ પર હુમલો કર્યો છે. તેને ત્યારે તે બચાવ બૂમો પાડતો હોવા છતાં આસપાસના લોકો તેની મદદે આવ્યા ન હતા. જોકે બાદમાં બંને હુમલાખોરો નાસી ગયા બાદ તેમણે લોહીલુહાણ થયેલા ઇજાગ્રસ્ત સિદ્ધાર્થને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. હાલ તો આ ઘટનાને લઈને નહેરુનગર વિસ્તારમાં તણાવ ભરેલું વાતાવરણ છે. આ હુમલાની ઘટનાને પગલે પોલીસે હુમલાના કારણો અંગે તપાસ શરૂ કરી છે. ખેરગામ નગરમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ અંતર્ગત હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંઘના સૂત્ર આધારિત તાલુકા મથકે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. વંદે માતરમ, ભારત માતાની જયના નારા સાથે દેશભક્તિમય માહોલ વચ્ચે તિરંગા યાત્રાનું પ્રસ્થાન બિરસા મુંડા વર્તુળથી બાબા સાહેબ વર્તુળ થઈ મહાત્મા ગાંધી વર્તુળ સુધી કરવામાં આવ્યું હતું, જેમાં તિરંગા સાથે ઉત્સાહભેર શાળાના બાળકો, ગામના અગ્રણીઓ જોડાયા હતા.
આ દ્રશ્યો છે છાપરા રોડના. છાપરા રોડ પર ખાડાઓ પડ્યા હતા અને ખાડાઓમાં કપચી પૂરવામાં આવી હતી, પરંતુ કપચીમાં અમુક કપચી ધારદાર કપચી રહેવા પામી છે અને જેના કારણે ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને પંચર પડી રહ્યા છે. તંત્ર દ્વારા ખાડા પૂરવા માટે કપચી તો નાખવામાં આવી, પરંતુ ડામર ન વાપરવાના કારણે કે સિમેન્ટ ન વાપરવાના કારણે આ કપચીઓ લોકોના ટાયરો ફાડી રહી છે અને જે વાહન ચાલકો છે તે લોકો હાલાકી ભોગવવાનો વારો રહ્યો છે. ત્યારે તમે જો છાપરા રોડથી જઈ રહ્યા હોય તો સાવચેત રહેજો, કારણ કે તંત્રએ તમારા ટાયરમાં પંચર પાડવા માટે નાખી છે કપચી. નવસારી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચીખલીગર ગેંગના ચાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. ગુજરાતના અલગ અલગ શહેરોમાં અગાઉ ધાડ, ધાડની કોશિશ, લૂંટ, ઘરફોડ ચોરી કરનાર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના સમયે ઇકો કારની ચોરી કરી બંધ મકાનને ટાર્ગેટ કરી નકુચો તોડી ઘરફોડ ચોરીનો આતંક મચાવનાર કુખ્યાત ચીખલીગર ગેંગના મુદ્દામાલ સાથે ચાર આરોપીને નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।